શુભ સમય આવવાના શુભ સંકેતો. એક, ગૌમાતાનું આગમન. જો તમારા ઘરમાં ગૌમાતા દરરોજ આવી રહ્યા હોય છે અને તમારી પાસે ભોજન માટે રણકાર કરી રહ્યા છે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. બે, સપનામાં મંત્રો સંભળાવવા. જો તમે તમારા સપનામાં મંત્રો સાંભળો છો, જેમ કે રામ રામ, તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ઓમ મંત્ર સંભળાય તો તે પણ સકારાત્મક વાત છે. સપનામાં મંત્ર સંભળાવવો ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. ત્રણ, જો નાના બાળકો તમને જોઈ પછી અચાનક દાંત કાઢે છે અથવા તો તમને કંઈક સકારાત્મક વાત કહે છે, તો આ એ વાતનો સંકેત આપે છે કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ બનવાની છે. ચાર, જો તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ઉડી જાય છે, એટલે કે સવારે ચાર વાગ્યા એ જાગો છો, તો તમારા જીવનમાં મોટા ફેરફાર થવાનું છે. તેનો અર્થ એ છે કે તમને જીવનમાં યોગ્ય રાહ મળવાની છે. પાંચ, જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર મહાલક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો, તો માની લો કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે. છ, તમને અચાનક ખુશ થવાનું મન થાય છે, તેનો મતલબ ભગવાન તમને કંઈક સારા સંકેત આપી રહ્યા છે. જે રીતે તમને આ સમયે ખુશ થવાનું મન થઈ રહ્યું છે, તેવી જ રીતે ભગવાન તમારા જીવનમાં જલ્દી ખુશીની વર્ષા લાવવાના છે. તમને સુખનો અનુભવ થવાનો છે. જેટલું પણ દુઃખ તમે તમારા જીવનમાં જોયું હશે તે જલ્દી જ સમાપ્ત થશે. આવા સમયે તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે. જય માતાજી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.